નમસ્કાર મિત્રો, Gujarat Ek Mahatirth ચેનલમાંથી સંદીપ માણિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દરેકના જીવનમાં કોઈના કોઈ વ્યક્તિ આદર્શ હોય છે કે જેનાથી પ્રેરણા મળતી હોય છે, કામ કરવાની ધગશ જાગે છે અને એમની પવિત્રતા જ આપણને હંમેશા આપણને પ્રભાવિત કરી જાય છે. તો આજે એવા જ એક વ્યક્તિત્વનો તમને પરિચય કરાવવો છે કે જેવા હજારો યુવાનોને એને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આમ તો આ વ્યક્તિ માટીના માણસ જ છે, પણ તેનો સ્વભાવ છે એ હંમેશા હસતો ચહેરો, જે સમાજના દરેક કાર્ય માટે ઉત્સાહિત હોય છે. વ્યવસાયે તે ભારત સરકારના એડવોકેટ અને નોટરી પબ્લિક છે અને હા, સૌથી વધારેમાં વધારે આખા ભારતના એને નોટરી બનાવવાનો એવોર્ડ એમને પ્રાપ્ત કરેલ છે. એવા સુરતના અદ્ભુત વ્યક્તિ એટલે કિશોરભાઈ એન સોજિત્રા એડવોકેટ. તો ચાલો કિશોરભાઈ એન સોજિત્રાને મળી એની જીવનની અવનવી વાતો જાણીએ. તો ચાલો આપણે મળીએ કિશોરભાઈ સોજિત્રાને. Welcome Kishorbhai Sojitra, Gujarat એક મહાતીર્થમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
તો સાહેબ, તમારું બાળપણ ક્યાં અને કેવી રીતે પસાર થયું?
હા, મારું બાળપણ રાજકોટ શહેરમાં. મારો જન્મ 1/8/1959ના રોજ રાજકોટ શહેરમાં થયેલ અને ત્યારથી મારું બાળપણ રાજકોટથી જ હું મોટો થયેલો છું અને અભ્યાસ કરી અને હું બીકોમ, એલએલબી અને એડવોકેટ થયેલો. મારા પૂજ્ય પિતાશ્રી નાથા બાપા સેવાના એક ભેખધારી હતા અને એટલે જ અમને આ સેવાનો વારસો અમારા ઘરમાંથી જ મળેલો છે.
તો સાહેબ, તમારું વતન કયું?
મારું વતન, મૂળ વતન મારું ગોંડલ તાલુકાનું ગુંદાસરા ગામ છે, પરંતુ મારો જન્મ રાજકોટ શહેરમાં થયેલો છે અને મારો ઉછેર અને સેવાનો જે પર્યાય એ પણ મને રાજકોટ શહેરમાંથી મારા પૂજ્ય પિતાશ્રીના વારસોમાંથી મળેલ છે. અને મારા પૂજ્ય પિતાશ્રી એક સેવાના ભેખધારી હતા.
અને અમારા પટેલ સમાજના એક આગેવાન હતા, એટલું જ નહીં, એક પટેલ સમાજના ભામાશા હતા. અને એટલે એ માહોલના કારણે અમને આ સેવા કરવાનો તક મળી છે અને અમે એ સેવા અને એના પગલે પગલે અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
સાહેબ, તમે આમ શિક્ષણ ક્યાં સુધી લીધેલું છે?
હા, મેં પ્રાથમિક શિક્ષણ રાજકોટથી શરૂ કરેલ અને રાજકોટ જ પૂરું કરેલ છે. મેં બીકોમ, એલએલબી અને એડવોકેટ સુધીનો અભ્યાસ કરેલો છે અને એડવોકેટ થયા પછી હું સિનિયર એડવોકેટ થયા પછી મેં ભારત સરકારમાં નોટરી પબ્લિક તરીકે મારી નિમણૂક થયેલ છે.
તો સાહેબ, મેં સાંભળ્યું છે કે રાજકોટની અંદર બી તમારું સારું એવું સામાજિક લેવલે, વ્યવસાય લેવલે બહુ સારું એવું નામ ને સ્ટેટસ હતું, તો આ વાત સાચી?
હા, બિલકુલ સાચી. હું ત્યાં અનેક સંસ્થાઓની અંદર ટ્રસ્ટીઓ તરીકે હું સંકળાયેલો હતો, સિનિયર એડવોકેટ હતો અને નોટરી પબ્લિક હતો. પણ મારી સારી કામગીરી હતી, મારા પૂજ્ય પિતાશ્રીનું એવું નામ હતું, બરાબર. અનેક સંસ્થાઓની અંદર એ ટ્રસ્ટીઓ, ડિરેક્ટર, નાફેડ, ગ્રાફેડ, ઇફકો, રાજકોટ નાગરિક સહકારી બેંક, અપના બજાર, પટેલ બોર્ડિંગ, પટેલવાડી, અલકા સોસાયટી, એના અન્ય સંસ્થાઓમાં તેઓ સંકળાયેલા હતા. એમના પગલે પગલે અમને કંઈક સેવા કરવાની તક મળી અને હું એ રીતે મારું વકીલના ક્ષેત્રનું કામ રાજકોટ શહેરમાં મારી ઓફિસમાં બેસી અને કરું છું.
બરોબર સર, પણ રાજકોટ છોડીને સુરત કઈ રીતે આવવાનું થયું પાછું?
હા, એમાં મારા જીવનની અંદર એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો. એ ટર્નિંગ પોઈન્ટ એવી રીતે આવ્યો કે અમરેલી જિલ્લાનું રાજકોટ તાલુકા, રાજુલા તાલુકાનું બારપટોળી ગામ, એ જૂની બારપટોળી ગામમાં પરમહંસ સંન્યાસ આશ્રમ આવેલો છે. તેમાં એક સાધ્વી તરીકે ઉર્જાનંદજી માતાજી સેવા કરે છે અને આશ્રમમાં તેઓ ગાદીપતિ છે. તેઓના આશ્રમની અંદર એક ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું. એ ભાગવત સપ્તાહના આયોજનમાં મારે એ કથાનું રસપાન માટે જવાનું થયું અને હું અને મારો પરિવાર ત્યાં સેવા અમે કરતા હતા અને કથાનો અમે લાભ લેતા હતા. એવામાં ગુરુ આશ્રમ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી પૂજ્ય મંજી બાપાને આવવાનું થયું. તેઓએ દીપ પ્રાગટ્ય કરી અને કથાને ખુલ્લી મૂક્યા. ત્યારે મને એના પરિચયમાં આવવાનું થયું. એમની રીત રસમ અને મને એમાંથી હું પ્રભાવિત થયો અને પ્રભાવિત થઈને મને એને એટલું કહેલું કે સોજિત્રા, તું સુરત આવી જા. અને મેં એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના હું રાજકોટ આવી મેં પૂજ્ય પિતાશ્રીને વાત કરી કે મને મંજી બાપા સુરત આવવાનું કહે છે અને મેં એનું આવવાનું આમંત્રણ સ્વીકારેલ છે.
અને હું એક ક્ષણનો વિલંબ કર્યા વગર મારો સામાન લઈ અને હું સીધો 1908માં, અરે સોરી, 2008માં હું સુરત આવેલો અને ત્યારથી 2018 સુધીની મારી આ સફર છે. હું મારું કાર્યક્ષેત્ર વકીલાતનું અને નોટરી પબ્લિકનું સારી રીતે નિભાવું છું અને કરું છું.
તો સાહેબ, વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા અને યુનિવર્સલ ઓફ કોલકાતા આ જે તમે રેકોર્ડ કર્યા, તો એના માટે કોઈ પૂર્વ તૈયારી તમે કરેલી હતી?
ના, પૂર્વ તૈયારી કરેલી નહોતી, પરંતુ મને કાંઈક નવું આપવાની અને કાંઈક નવું મેળવવાની કાયમ માટે ધગશ હોય છે. એટલે મને એવું થયું કે આખા ભારતની અંદર વધુમાં વધુ નોટરી કરી અને હું એવોર્ડ શા માટે ન પ્રાપ્ત કરી શકું? એટલે મને એ પ્રેરણા થઈ અને મેં સતત મહેનત કરી અને મેં એપ્લિકેશન કરી અને એપ્લિકેશન મારી આ ફોરમે મંજૂર કરી અને મને વધુમાં વધુ નોટરી કરવાનો એવોર્ડ અમદાવાદમાં અને વધુમાં વધુ નોટરી કરવાનો એવોર્ડ યુનિવર્સલ રેકોર્ડ ફોરમ કલકત્તાએ મને આપેલો છે. અને ત્યારે મારા અને મારા પરિવારે ખૂબ જ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવેલી અને અમારો આખા પરિવારમાં ખુશીની એક લહેર છવાઈ ગઈ.
કે સોજીત્રા પરિવારની અંદર ફર્સ્ટ ટાઈમ કોઈ એવોર્ડ લઈને આવ્યો હોય તો તમે જ હશો એમ?
હા, એ સમસ્ત સોજીત્રા પરિવારનું ગૌરવ ગણાય.
અચ્છા, ઓકે. તો સર, આજની નવી પેઢીને તમે શું સંદેશો આપશો?
હા, મારો એક નેચર, એક સરળ સ્વભાવ એવો રહ્યો છે કે કાયમ માટે થઈને હું દરેક લોકોને મારી સાથે જોડવાનું કામ કરું છું. એમાં મારી ઓફિસની અંદર યંગ જનરેશનની અંદર એક યંગ લેડી, એ છોકરીઓ અને છોકરાઓ કે જે સિદ્ધાર્થ લો કોલેજમાં કે વીટી ચોકસી લો કોલેજની અંદર અભ્યાસ કરતા હોય, એવા દરેક નાના નાના સ્ટુડન્ટોને કે એટલે કે જુનિયરોને જે અભ્યાસ કરતા હોય એને હું હંમેશા એલએલબી કરી એડવોકેટ થાવ, એલએલબી કરી અને સરકારી વકીલ બનો, એલએલબી થઈ અને જજ બનો, એલએલબી પૂરું કરી અને નોટરી પબ્લિક થાવ એવી હું હંમેશા પ્રેરણા આપું છું, સલાહ આપું છું. અને તેમના જે બુક હોય છે, લોની બુક્સ, એની અંદર હું સહી કરી આપું છું એના સિનિયર એડવોકેટ તરીકે. અને હંમેશા હું એમને મારું માર્ગદર્શન લોનું આપી અને એડવોકેટ થાય, કોઈ જજ થાય, કોઈ નોટરી પબ્લિક થાય, કોઈ સરકારી વકીલ થાય એવી મારી એમ હોય છે. અને એ થાય ને એમાં હું મારું અને મારા પરિવાર ખુશી વ્યક્ત કરીએ છીએ.
બરાબર. અને સર, મેં સાંભળ્યું છે કે તમે જે અમુક એક ચાર્જિસ છે એ ચાર્જિસ નથી લેતા એમ, વધારે નથી ચાર્જિસ લેતા એમ.
હા, હું એની અંદર સામાન્ય વર્ગના લોકો અને શ્રીમંત લોકોની તુલના કરું છું. એક સામાન્ય લોકો એટલે કે કોઈ ગરીબ છે, જરૂરિયાતમંદ લોકો છે, એને ધ્યાનમાં રાખી અને હું મારા વ્યવસાયને આગળ વધારું છું. મને એમ લાગે કે એક સામાન્ય માણસ છે, એમની ભલામણ છે અને એ પૈસા આપી શકે એમ નથી, ફી આપી શકે એમ નથી અને એમને માર્ગદર્શનની જરૂર છે, તો હું ચોક્કસ એ માર્ગદર્શન પૂરું પાડું છું. એમાં પણ મને એ માર્ગદર્શન આપ્યા પછી સેટિસ્ફેક્શન થાય છે, મને પણ એમાં સંતોષ મળે છે.
એમની ખુશીમાં મારી ખુશી હોય છે.
તમે હાલમાં કઈ કઈ સંસ્થાઓ સાથે જોઈન્ટ છો?
હા, હું બજરંગદાસ બાપાના આશ્રમની અંદર એટલે કે જેટલી જેટલી મઢોલીઓ છે એમાં હું મારી સેવા આપું છું. હું દિવાળીબેન ઠાકરસીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ઉપપ્રમુખ છું અને દિવાળીબેન ઠાકરસીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં સેવાકીય પ્રવૃત્તિમાં બાપા સીતારામ પ્રસાદ વિતરણ દર પૂનમ 6 થી 8 કાયમી માટેનો અમારો એક કાર્યક્રમ એ ફિક્સ હોય છે. પ્લસ નવસારી જેલ, એમાં કેદીઓને અમે સર્વરોગ નિદાન કેમ્પ કરી અને દવાઓ અને ચશ્માઓનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. આગામી હમણાં 3 દિવસની અંદર સુરતની લાજપોર જેલની અંદર મારો એક કાર્યક્રમ છે. એની અંદર કેદીઓને ડિપ્રેશનની અંદર રહેતા હોય કે જે ટેન્શનમાં રહેતા હોય એને અમે જૂના પિક્ચરના ગીતો, હાસ્યરસ, દવા અને દુવાઓ આપવાનું એક સરસ મજાનું કાર્ય અમે ટૂંક સમયમાં કરી રહ્યા છીએ. ત્યાર પછી એક સંબંધ સાથી સંસ્થા, સંબંધ સેતુ, જીવન સાથી, જીવન સંગમ, એટલી સંસ્થાઓની અંદર અમે એક મેરેજ બ્યુરો ચલાવીએ છીએ. એમાં અમે છોકરા અને છોકરીના સંબંધો કરાવીએ છીએ. એ સંબંધો થાય પછી એનું આયોજન અમે સમૂહ સગાઈ નામ આપીએ છીએ. સમૂહ સગાઈના માધ્યમથી અમે સમૂહ સગાઈ કરીએ છીએ અને ત્યાર પછી આ નવયુગલોને જોડવા માટે અમે સમૂહ લગ્નનું આયોજન કરી અને નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં પાડવાનું અમે એક આ ભગીરથ કાર્ય કરી રહ્યા છીએ.
અરે વાહ, તો આ સરસ કાર્ય કહી શકાય એમ. સર, આનાથી વિશેષ બીજી કોઈ સંસ્થાની અંદર તમારી કોઈ હોદ્દોદારી હોય?
આ અમે જે આ સંસ્થાઓની અંદર સેવા કરીએ છીએ ને એમાં હું એક નથી, અમે અનેક છીએ અને જે મારા હાથ પગ છે અને એ મારી સાથે છે એટલે હું ઉજળો છું. બરાબર છે. મને કોઈ આવીને એમ કહીએ કે એક નાની ઉંમરમાં એક પતિનું, એક ભાઈનું અવસાન થયું છે અને બેન વિધવા થયા છે, તો એ બેનને એની નબળાઈ અથવા તો એને કોઈના ઘરે ઓશિયાળાપણું ન કરવું પડે એટલા માટે અમે એક એ વિધવાને એનું સર્ચ કરી, અભ્યાસ કરી અને સીવવાનો સંચો આપીએ છીએ. એ અમારી સંસ્થા તરફથી અમે વિનામૂલ્યે આપીએ છીએ અને એ સંચા ઉપર એને જોબ વર્ક ન મળે તો જોબ વર્કની પણ અમે ખેવના કરીએ છીએ અને એ જોબ વર્ક મળે 200-300 રૂપિયાનું કામ કરશે તો એ બેનને કોઈના ઘેરે ઓશિયાળાપણું કરવા નહીં જવું પડે. આટલું જ. બીજું, અમને એમ ખબર પડે કે કોઈ જરૂરિયાતમંદ મા બાપ છે, એમનો વિદ્યાર્થી, એમનું બાળક 90%, 95%, 98% લાવે છે, પરંતુ એડમિશન લેવા માટે ડોનેશન કે સીબીએસઈ બોર્ડ જેવી કે સારી કોલેજમાં એને એડમિશન લેવું છે, પરંતુ એ ફી ભરવા સક્ષમ નથી, તો એવી પણ અમે સેવા કરીએ છીએ અને એમની ફી ભરવાની પણ અમે ટ્રસ્ટ વતી ખેવનાઓ કરીએ છીએ.
એક પરિવાર, સામાજિક ક્ષેત્ર અને વ્યવસાય ક્ષેત્ર, આ બધું જ કઈ રીતે તમે મેનેજ કરો છો?
હા, એમાં મારું જીવન છે ને પહેલાં તો એ નેટ એન્ડ ક્લીન છે. એની અંદર કોઈ શોર્ટકટ નથી કે વ્યવસાયિક ક્ષેત્રની અંદર કોઈ અજ્ઞાન લોકોને ભોળવી એની સાથે ચીટિંગ કરી અને પૈસા લઈ લેવા, એ મને મારા વારસામાં મળેલ નથી. અને મારો પરિવાર એવું કહે છે કે મહેનત કરી અને દાળ અને રોટલી ખાવી, પરંતુ ક્યાંય સ્વમાન વેચી અને ગુલામી ન કરવી. અને શોર્ટકટ નથી ને એટલે જ હું ઘડિયાળના કાંટામાંથી દરેક કાર્યક્રમમાં હું પહોંચી શકું છું.
તો જોયું ને દર્શક મિત્રો કે આવા વ્યક્તિ મળવા સામાન્યતઃ મુશ્કેલ છે આપણને. એક માનવ પુષ્પ કહી શકાય જેમનું કે સમાજની અંદર સારું એવું નામ છે, અને એના જીવન વિશે આપણે થોડો ઘણો અંશ સમજવાનો પ્રયત્ન કર્યો અને એનામાંથી આપણે ઘણી બધી પ્રેરણા લીધી. તો આવા જ એક નવી વ્યક્તિ સાથે ફરી મળશું નવા એપિસોડમાં. તો ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.